હાલો, હેડી હેડીને થાકી ગયો છું, પણ સાધન કોઈ ના મળ્યું, કશું નહીં. આમાં થાકી ગયો પણ સાધન કોઈ સર ન. મને ફોન કરવા દે, કોઈ સાધન વાળો આવે છે? ફોન કરવો પડે. સાધન આવે છે કોઈ? હેલો, હા ભાઈ, સાધન આવશે? કેમ ભાઈ? અલ્યા, મારા હાળો થાકી ગયો છું ને, સાધન આવ્યું હોત તો ખરું હતું. તું ભાડો છે હાલ કે આય કે મારે ભાડું આલવું છે યાર. ના ના, પછી તું નહીં આવ તો એમ તો પછી હું પછી બીજું સાધન લાવી ગયું. પછી કોઈનું સાધન નહીં લ્યું, મારે જાતે પેલા સતુરભાઈ શોરૂમ બનાવ્યો છે નહીં, સાધન લઈ લ્યું. પૈસા છે મારા પાસે. ના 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 ના, હા રોડો, અમે તો કશું કરવું નહીં. ફોન બંધ મેળ દેવા દો. સાધન નવું જ ઉઠાવવું છે. આ નવાઈનો સાધન લાવે છે કે તે હપુસા નાખી છે, પણ અમે લાવશું. કોઈ એવાનો થોડો એકલો કોઈ નવાઈનો સાધન છે? સાધન તો લાવવું જ છે. રિક્ષા કે ગમે બાઈક ઉઠાઈ જ લેવું છે. આજ તો સાધન વાળા જોક ભારે, પણ તારી કોઈ જરૂર નહીં કદી. સાધન મારા પોતાનું લાવી દઈશ હું. સાધન તો હું મારા પોતાનું લઈ લઈશું. આ સતુરભાઈ શોરૂમમાંથી લઈ લઈશ આ તો ગાડી. અલ્યા સતુરભાઈ,
હાલ આવો.
ઓવા.
આવો, શેમ આપવું પડ્યું?
અલ્યા, મારા સાધ આવો સાધન જોવા છે.
આવો. રોમ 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 રોમ. સાધન જો, બે રિક્ષા કાલ કાઢી નાખી છે, બરોબર?
હા,
આ ટ્રેક્ટર પડ્યું છે, એક કાઢે કાઢી નાખ્યું અમારી બસો પંચોતેર, એક વેચી માર્યું.
કાલે કાલ જોયું એમ કે
પછી આ બાજુ આવો.
અને બાઈક ખાસ છે તારે કેટલો જો છે બાઈક?
જો, અમારી બે વેચી માર્યો છે. આ હોન- આ હોન્ડાનું છે
બે વીસમાં. હા
અને આ પેટીના છે, પેલું ટીવીએસ છે.
હા હા,
જે કોઈ પણ સાધન ગમે એવું ઉપાડો તે તાર.
સાધનમાં તો શું છે, મારે રિક્ષા લેવી છે. એક જણાને ફોન કર્યો તો તે ભાડા આવ્યો જ નથી.
હા,
આમાં તો નવી જ લઈ લેવી મારે.
આજે નવી સોડાવી તો પેલી આપણી છે.
તમારું કોઈ નોકર બોકર નહીં હોય?
કાળિયા, પાણી પા.
ઓહો,
ઓ ઉભા રહો, ઓય આવો. ખુરશી પર બેહો, ખુરશી પર બેહો. બા, પાણી
ખુરશી પર બે ઉપર મારે સાધન સોલાવાનું છે ભાઈ.
હા હા, મારો પાણી પીવો. હમી કર ખુરશી, હમી કર, હરખી કર, હરખી કર. અરે હરખું મેલ.
અલ્યા સતુરભાઈ,
ડોબા.
હા હા સાહેબ, હા લે લે લે.
શત્રુભાઈ, આ રીતના કરે ઘરાક કોઈ નહીં આવે ભાઈ.
એટલે બીજું કોઈ નહીં, આ કહેવાની છે તો થોડું માઠું વપરાશે છે કે ઓછું વપરાશે?
હા હા, ઓછું વાપરે છે એમ તારે એમ
આ બે ફર કહું ને એક ફર વપરાશે. બે ફાડે બે હો બે બે હો બે હો બે બે અરે પોણી પા, હા પોણી પા, પેલું પોણી પા.
લે તારે હેડો, મારે તો નહીં લેવી હોય આ શોરૂમમાં નહીં રહેવું. શત્રુભાઈ તો ખાસા વેચો તો ગાડો.
લે મોડી.
બે એક રિક્ષા એક કાઢી નાખી કાલે.
હા લ્યો,
આ બસો પંચોતેર કાપી દીધું, બે બાઈક કાઢી નાખ્યો. આ આ પોણી, અલ્યા આ તો પોણી નહીં, એ પેલું પોણી પા.
આ પોણી તો કીધું તું તારે.
જે શત્રુભાઈ પર રિક્ષાની શું કિંમત છે તાન?
રિક્ષા તો આમ તો ચાર લાખ છે, પણ કે વાન મતલબ એમ કે તમે ઘરના છો કે એટલે મને પૂરા ત્રણ માલ જેવી છે.
જોવી પડે તો એમને હું પુણા તઈ
ઓટોમાં લ્યો,
જોવી પડે. પુણા તઈ કીધા કે પુણા તઈ મળી તા
જો બે જાડો ઓટોમાં લે.
સાહેબ મળી શકે.
મોય છે મોય.
રિક્ષાનો ઓટો માર્યા કોણ તો ખબર ના પડે ભાઈ. શત્રુભાઈ, રિક્ષા હું ચલાવું તાણ ખબર પડે.
હા કમ્પ્લેટ ચલાવો લ્યો. લાઈટો બાઈટો બધી ચકાચક છે. અરે લાગે
લાઈટો નહીં પાછો ને.
ઓ ભાઈ, આ કાચા કઈ જાય, કાચા કઈ જાય. આ બાજ પછી લુસી જાય, કોરે બાગડ લુક જાય, કોરે બાગડ ચાલ લુસી ગઈ.
હા
અલ્યા રિક્ષા અલ્યા
હા
અકુમા ભરો
એડો
પેલા લુક આ આ સાફ કઈ જાય, કાચ અરે કાચ સાફ કઈ ગઈ.
જો.
અલ્યા રોડ ડોબા
અલ્યા સતુભાઈ,
હા
આવો ફોટો સાફ. અકુમા ભરો ભરો બેટી ભરો. ભાઈ આમાં પડતો સાફ કરી નાખે.
હા
ચકાચક લાગી દો.
અલ્યા શત્રુભાઈ, તાર પહેલું કર્યું?
અલ્યા સાફ સાફ કરી ઉતા કરી ઉતા કરી.
હું ઓટો મારવાનું કર્યું એટલે.
અલ્યા
શત્રુભાઈ, હું ઓટો મારતા ઉધાન
હા માર દો તો રના હેડા તો બધું પાછો. અકુબા બોલો શેમ છે? અકુબા સગા ચકચકાટ.
હા રિક્ષા તો છે ભાઈ.
હા વસ્તુ છે.
હમ વસ્તુ તો પણ કેમ જ થોડી ઊંચી છે ભાઈ,
અરે જયસી કર્યા સૂત્રો ના ઘરના જોડે નહીં પેલું કઈ નાખું.
કેમ જ ઊંચી છે.
ચાર લાખ રૂપિયા કિંમત.
આ બધા આવી દો.
શત્રુભાઈ, હરખી કેમ જ કરો તો જ મેળ આવશે.
હા કશો તો નહીં. ચારની સપટ પુના.
પૂણા ત્રણમાં તો આપણને તો નહીં બેસી ભાઈ.
તાણે
આલવી હોય તો બે સુધી હું તો લ્યું.
હા ના અઢી તો પૂરા હાલવા પડે.
ના
ખોટો રૂપિયો જ મારું લ્યો.
ખોટો રૂપિયો ઠીક છે, પણ
શેઠ ને તત્કાલી નોમન બોમન બધું કાગળિયા કહોળ કરીને આલવું છે.
માલિક આ શું કહી છે? અરે
સોપડી બોપડી બધું કમ્પ્લીટ
બધું ઓકે કમ્પ્લીટ જ કઈ નાખવું છે. બોલો હેડો
તો રાખીએ.
રાખી કા પૈસા ગણવા કરો.
હા, પૈસા તો ગણીએ પણ લખત કરવું પડે કોઈ.
લખી લીધા હતા બધું. ફાઇનાન્સ વાળાને બોલે ને તત્કાલી હાલ બધું કમ્પ્લીટ જ.
ચતુરભાઈ, હું તો અત્યારે દસ હજાર રૂપિયા લાવ્યો છું.
હા બોલો. દસ સો હપ્તો ના કરી આલો, બાર હપ્તા આવશે.
ના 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 ના, દસ હજાર છે, બીજી બાકીની ફાઇનાન્સ કરો.
બા ત્રણ ભરો, ત્રણ હેડો, ત્રણ ભરો. બીજા
પણ દસ જ લાવ્યો અત્યારે તો,
ત્રણ લાવો, ત્રણ લાવો. હાલ બધું લખી નાખજો.
એક ત્રણ હજાર જ લેવા છે.
ત્રણ હપ્તો ના પૈસા આલી ગયો.
ત્રીસ હજાર રૂપિયા,
હતી હજાર આલી.
ત્રીસ હજાર રૂપિયા આલુ, પણ મારા ભાઈ પાછળ કોઈ ડખો ના આપવો જો.
કઈ શેઠ ડખો ને સતુર આપણું નામ છે, બહુ ચાલાક છે, એવો રાખજો.
સતુર સાહેબ તો ખબર છે ને,
આખું ગોમ જોડે છે આપણું.
સતુર ને તો ઓળખે છે.
આ જો બે ફટકારે કોઈ દખલગીરી નહીં. એક ટ્રેક્ટર બસો પંચોતેર ફટકાર્યો, એક બાઈક સ્કૂટી ના ફટકાર્યું, એક કમ્પ્લેટ મારી
જો સતુરભાઈ, જો કોઈ દગો થાય ને તો તારો શોરૂમ હજી ખરો ને, શોરૂમ ઉપડી જા પાછો હજી.
છે જ ડખો ને. હા કશું વાંધો નહીં.
લ્યો ગણી લ્યો.
ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું સો એ થઈ ગયા હો, એ થઈ ગયા.
હા, ચી હાલ્યા.
કાળિયા અળખુબાન પોણી બા શોરૂમ વાળાને બોલાઈ જાય.
પાણી તો પીધું, કોક ઠંડુ બંડુ લાવો કોક.
ફેરીને બા પેલા સાહેબ ને બોલાય, શોરૂમ વાળો છે,
અરે સાહેબ શું બીજા?
શોરૂમ વાળો તો ભાઈ
હમ હમ પૈસા ગણ્યા કે?
પૈસા ત્રીસ હજાર પૂરા છે બરોબર.
હા,
સાહેબ આવે છે અમારે એ તઈ
તમારા સાહેબ ગમે ત્યાં બરોબર, પણ અમારા ઘેર કોઈ આપવું જોવો નહીં.
ત્રણ હપ્તાની એટલી પડી ગયું છું.
ત્રણ હપ્તો પાવતી જોવો મારે,
ત્રણ હપ્તાની બાકી આવી જાય,
બરોબર.
વાંધો નહીં,
અને આ તો રિક્ષા તો ઓટો તો માર્યો જ નહીં, પણ પણ કોઈ આગા પાછી હોય તો પણ.
કમ્પ્લીટ છે. સાહેબ આયા. સાહેબ આવો બેહો.
હા, હું સતુરભાઈ શાંતિ છે કે?
હા શાંતિ છે. બે રિક્ષાઓ પેલી ફટકારી છે.
ઓ
આજે એક અમારા ગોમના અળખુબા આયા છે જે એક યોના લીધી છે.
એવું છે એમ?
હા એ લોન કઈ નાખીશ બરોબર.
હા, લો એ લોન કરી એમ કે? હા હા, બરોબર
તું એક હપ્તાના પૈસા ભરો બરોબર, બાકીના હપ્તા ચાલુ રહે.
બરોબર બરોબર બરોબર.
આ એક હપ્તાના પૈસા ગણી લ્યો.
દસ હજાર આયા છે.
દસ હજાર આયા કે?
હોવે.
એક હપ્તાના લસી જો તમારે મોય ચોપડીમાં.
તને ઠેલો હું ઉતારમાં ઘેર બોલી ગયો હતો.
કશો વાંધો નહીં, ઘેર જઈને એન્ટ્રી પાડી જજો.
હા, હમણાં કે ઘેર એન્ટ્રી પાડી દઉં હું, બરોબર?
હા, વાંધો નહીં. હા
સારું. અને ડોક્યુમેન્ટ કોઈ લાયા છો કે?
ડોક્યુમેન્ટ તો બધો કમ્પ્લીટ છે.
બધા કમ્પ્લીટ છે?
હા, આધાર કાર્ડ, ડુપ્લિકેટ બધો કમ્પ્લીટ હતો.
હા હા, બરોબર. લાવો લાવો.
હા, ડોક્યુમેન્ટ તો આપણે કમ્પ્લીટ રાખીએ પહાણ જ. ડોક્યુમેન્ટ મેં આલ્યો કે?
આલે મને સંભાળવા દે પેલા. કેમ છે તમારું આમ એક આમ, તમારે શું આમ કન્યાસ્થાન શું લોન બીજી એક્ટિવ હે?
ના ના, કશી લોન નહીં, કમ્પ્લીટ છે આપણે.
બરોબર. હા, તો તમારું તો જો લોન થાય તો કરી આલ્યો, બરોબર?
હા,
ઓવે.
લોન તો થઈ જ જાય, કશમ ના થાય? બધા ફાઇનાન્સ વાળા કરે છે ને.
ભાઈ, આધાર કાર્ડમાં જો તમે ઓડિયો કનેક્શન થાય તો
આ તો તમારા શોરૂમમાં તો આજ પહેલી વાર આવ્યો હું.
એવું છે એમ?
ઓહો.
હા હા, લે તમારો આ કેડ, બરોબર? અને ઉતારા બે ફોટા એ બધું તૈયાર રાખજો, બરોબર?
હમ હા હા, તૈયાર. હા
આ તો હું ઠેલો ઘેર બોલી ગયો છું અને આધાર કાર્ડ ને લઈ જાઉં છું, બરોબર?
હા, લેજો. એ ઝેરોખો કઢાઈ પર પાછો આલજો પાછા મને.
એ તો હું પેલું બીજું લેતા આવ્યો કે?
ઓહો, અસલ છે આ તો.
હા, એ તો તમને પાછો આલ્યો, બરોબર?
હા,
હા, હું જાઉં તાણે.
જો સાહેબ, તો સાહેબ હો, એક હપ્તાના પૈસાની એન્ટ્રી પાડી જજો.
હા હો, કશું વાંધો નહીં, બધું એન્ટ્રી પાડી દઉં છું.
બીજા નવ હપ્તા બાકી રહીશે.
હા, વાંધો નહીં હો.
વાંધો નહીં હો, કશો વાંધો નહીં, જાજો.
હા, હું જાઉં, બરોબર?
લે શત્રુભાઈ, હું યાર જાઉં તાને રિક્ષા લઈને.
હાર તાણ હો. હા, કશો વાંધો નહીં આમ તો.
આમાં રિક્ષા લીધી છે, અમે રિક્ષા લઈને જવાય તાને. આમ પેલા બધા મારા અને કોઈ સાધન વાળા કોઈ તૈયાર નતા થતા, એક આજ મારે લેવી પડી. રિક્ષા વાળા કોઈ સાધન વાળા ટેક ના જતા, તે નવી રિક્ષા લાવ્યો અમે તો લઈ લીધી. ઓહો રણજીતભાઈ, હા,
અખબાર અને નવી લાખ શું કર્યું છે?
અલ્યા ભાઈ, મારે હારું કે આજે હમણાં જ મને રપજ એટલી પડી કે કોઈ સાધના વાળા કીધું ના કરે ને સાધન વાળા ફોન કર્યો કે હું નહીં આવું.
હા, ત્યાં લઈને જ આવશે એમ કે?
હા, આજે લીધી છે પાછ શત્રુભાઈ જે નહીં, એ શોરૂમ માં આજે લીધી છે.
ઓહો ઓહો, નક જતો હેઠતા જ હતા હો
તે હેડ થાકી ગયો તો ને, એક એક સાધન વાળો હતો, તે ફોન કર્યો, કીધું આવજે ભાઈ, પણ ના પાડવા માંડ્યો.
તે. ઓહો,
પછી મારે લોન કરી હતી કે તે પૈસા પાહના હતા, બરોબર?
હા લેવડો. ઓહો ઓહો, હા, ના ના, સારું કર્યું, અસલ કર્યું હો.
તે કીધું આવું તને લઈ લેવા દો તાન. તે તમારે આપવો બે હો તાર મોય બે તો રણજીતભાઈ બે હો.
હા, રેડો બેસી જાઉં તાણે. હા હા, બેહું. એ અડવા ચલો.
હેડ છે તો ખરી જ કે ભાઈ, આ તો મારા ઓન્યા ખરા ને, કોઈ કોઈ સાધન વાળો આ અઢીમાં કરી જ ભાઈ.
એ કેટલામ લીધે છે? અઢીમાં કરે એમ?
ઓહો,
હવે દાવત પાછી કોઈ લોન કરે?
આ ત્રીસ હજાર રોકડા આલ્યા છે અને બાકીની લોન કરી હાલ.
હા, એટલા આમ છેતરે છે, અવતાઈ જ નહીં ખાવું કોઈ.
ના, એવું તો કોઈ કર્યું નહીં.
હોવાના કરતા તો લુંગા વાળા કોણ આવે?
લૂંટવા વાળા તો શું ભાઈ?
હરખું કીધું આટલો બ્રેક હોતા ને તારા વટી તને આવી ગયું ને હો.
હા, ઓય ઉતરો તાર. હા, ઉતરો તાર. હા, અને આવો તો આવજો ઘરમાં હો. હારું, ઉતરો.
અને હું કહેતો વટ જે બોલાવીએ તો આવજો પાછા.
હા, હારું હારું. આપડે તો બીજન જેવું નહીં.
આ નંબર આલો તમારો, બોલજો નંબર બોલો.
નંબર હા કેડ જ આવી દીધો મને.
હા, કેડેટ લાવજો.
લો કેડ, આપણો નંબર એમાં સપાયેલો જ છે.
ચોરાણું બે છોતેર પંચોતેર ચાર અઠ્ઠાણું.
ઓહો, પેલો દરવાજો આવો.
હા, બરોબર. અને ફોન કરે કે આવી જજે પાછા હો.
હા હા,
હા.
આપણો ઓનલાઈન પેલો પેલો ડોક્યુમેન્ટ નાખે, પણ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, બરોબર. લોન કમ્પ્લીટ થઈ ગઈ છે, આમાં આપણે કોઈ વાંધો નહીં. કેમ કે આજે પેલા લઈ ગયો તો સાહેબ ડોક્યુમેન્ટ, એ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, લોન આપણે કમ્પ્લીટ થઈ ગઈ. એટલે ત્રીસ હજાર રોકડા આલ્યા છે. આમ તો લોન મહિના મહિના હપ્તો ભરશું તાણે. આમાં ઘેર નીકળું તાર, આમાં ઘેર નીકળું રાગ રાગે. આ કજીને ના તો આમાં ઓથેના રૂટ તાન થઈને ઘેર નીકળું. આમાં રિક્ષા તો લીધી છે, બીજાની કોઈ જરૂરત નહીં પડે. રિક્ષા તો નવી લીધી એટલે નવી જ. અને સાધન તો જોવો ભાઈ, પોતાનું સાધન. ફાઇનાન્સ વાળા ફોન ઘણા કર્યા, પણ ફોન હું ઉપાડતો હું ફોન ઉપાડતો ને આ ચોથો હપ્તો સડી ગયો છે. પણ હું ચોથો હપ્તો સડ્યો, પણ હાલ પૈસા જ નહીં હાલવાની ને. ફાઇનાન્સ વાળાને તો ફોન બી ઉપાડ્યો જ નહીં.
અકાજી, એ અકાજી, અકાજી, શું કરો છો?
હા, ઓહો હો હો સાહેબ, ઓહો, હવ શાંતિ.
શાંતિ છે કે?
ચમ
લાવડો સાહેબ, એ લાવડો તો હપ્તા ભર્યા જ નહીં, મહિના થઈ ગયા, મહિના થઈ ગયા, હપ્તા શું ભર્યા છે?
ચમ અલ્યા, હપ્તા તો ભાઈ ભર્યા છે ને, બધા છે નહીં ભર્યા.
તે તો ફોને ઉપાડતા નહીં ને.
ફોન તો મારે બગડ્યો તો.
ના ના, તે લાજે સાહેબ.
ઓમ કરો કે હોબળો તો ખરા, હોબળો પણ એ નહીં હેડો તો.
ના ના, ના મેળાવે. સાહેબ લાવ તે. ના ના, તમે આગળ તમે એક મહિને અલકાજી, ત્રણ હપ્તા ભર્યા, સો સો બાકી છે, ચાર મહિના થઈ ગયા છે, બરોબર?
હું કહું એક એક મહિનો હા. અલ્યા ભૂપતભાઈ, મારા એક જ હપ્તો ચડ્યો છે, બીજો ત્રીસ હજાર તો રોકડા આલ્યા છે.
હા. અરે ત્રીસ હજાર રોકડા સત્તર રૂપિયા ભર્યા નહીં મને, બરોબર? આગળ મને હપ્તો મળ્યો નહીં, ચલાવો સાહેબ હેડો.
તે લઈ જ જાવ તે.
હું તો લઈ જ જવાનો.
અને હું સતુરભાઈ ભેગો થયો એટલે એક મહિનો રહેવા કે શેમ?
ના ના, નહીં મેળાવે. હોભળ્યું કે નહીં મેળાવે?
હા.
અણખુભા હું છું.
હોભળ્યું કે
અલ્યા મેં ત્રણ હપ્તા ભર્યા હતા
ના
હા તે
અને આ આયા ભૂપતભાઈ તે કીધું હપ્તા બાકી છે, જે બાતા વસમાંની રિક્ષા લઈ લીધી.
હા
ભાઈ,
તો એ ક્યાં શોરૂમમાં લાવ્યા હતા?
પેલા સતુરભાઈ વાળા મને
એમ નહીં મેળાવે,
ચતુર્થ ઓળખતા નહીં.
સતુરભાઈ આ ખાસા સાધન કે વેચો
એમ મેળ ના આવે.
એ લોનમાં તો રૂપિયો ભર્યો નહીં.
સતુરભાઈ ને
એ તો હેરા ખાઈ ગયા.
તારા માથે શું કરવું પડે આમાં?
તાણ આ તો બધું બાકી જ બોલે છે હોય તો.
તમે જતા રહો.
હા,
તાણ
હોભળ્યું કે?
તાર હું સતુરભાઈ પાસે પાછો જઉં તાન.
હો, હું લઈને નાહી દઉં છું હવે, બરોબર?
આ તો હું લે જ જાય કા.
આમ હું સતુરભાઈ ને પાહન જઉં તાન.
કેટલા મહિના ચલાય?
લાયા તો આ કેટલા ત્રીજો મહિનો છે
ત્રીજો મહિનો છે એ બધું બાકી જ બોલે છે ને.
તાન. મારે તો એક જ હપ્તો બાકી છે, પણ હોય તો કીધું હા ભૂપતભાઈ કીધું, પણ ત્રીસ હજાર તો તમે
બધું બાકી બોલે છે એમ કીધું ને.
જો
શોરૂમમાં આલ્યા છે.
ચતુરભાઈ ખાઈ ગયો તો
ખાઈ જે વાત સાચી છે, મારે ના જોવાનું, મારો હપ્તા જો, બરોબર?
ફાઇલમાં લખ્યા નહીં ત્રીસ હજાર રૂપિયા,
ફાઇલમાં દસ જ લખ્યા છે, એ બધું તમારે જોવાનું.
ત્રીસ હજાર રૂપિયા આલ્યા છે અખુભાઈ.
એ ભૂપતભાઈ તારે એ શોરૂમમાં હેડો તાય પાછા આવો છો શેમ ભાઈ?
હા, હું ના આવે એ બધું તમારે જોવાનું. ના,
પણ હું સતુરભાઈ રૂબરૂ વાત કરું.
એ તમારે બધું ખૂટી લેજો, બરોબર? હું હેડ્યો,
હેલો રણજીતભાઈ, આ બધા મળેલા નહીં કતો?
પણ હોભળો કે
હું હેડ્યો, બરોબર?
હા બોલ તો.
આ રાય ફાઇલ વાળા છે, હું ઓનર નહીં, ઓને કોઈ લેવા જેવા ના રે.
હા, તારું સતુરભાઈ પાસે જવું હટજો. મારતો સતુર તો રણ વાળી ના આવ્યો,
કારણ ચતુરભાઈ ખાઈ ગયું
રિક્ષા તો જઈ મારતો,
તે જઈ જ કર ત્રણ મહિના ફેવરી શું પાડી.
રિક્ષા તો લઈ ગયો, મારે ત્રીસ હજાર રૂપિયા આલેલા છે
ચતુરભાઈ તો બધો આ રીતના ક્ષેત્ર છે.
આ શોરૂમમાં.
હા શોરૂમમાં હેડો.
એ એલ્યા
હા હા ક્યાં ચતુરભાઈ?
શું આયા સતુરભાઈ? સતુરભાઈ શું ખબર
હો ભરતો નહીં ખુશ હશે.
હા હા
હો ભરે છે
શું આયા સતુરભાઈ?
શેઠ તો શા નાઈ નાહી ગયા છે.
શ્યામ છે આવી ગયા?
હા એ તો નાહી ગયા છે.
હા, પણ શ્યામ ના આવી ગયા?
એટલે હું કરતા હવે રાય હું કોમ કરતા?
હા કોણ એ રહ્યા તો હતા વિશ્વાન કરતા એ તું.
હા આમ કાળા કર પેલા કરતા હું ઈમોન આવી ગયા છે એમ કે.
ઓ વાહ ઓ વાહ
શું આયા સતુરભાઈ?
ચતુરભાઈ તો એ તો શેઠ તો છે ને, આ પેલી એક રિક્ષા વિસી મારી અને આ ટ્રેક્ટરે ટ્રેક્ટરે વી કોક વી બે બે લાખ માં કોઈ એટલામાં આલી અને આ બધું વેચી મારીને નાહી ગયા.
હા, જતા રહ્યા છે.
હવ
તારે હું એ રિક્ષાના ત્રીસ હજાર તો રોકડા ભર્યા હતા હોય તાણે
હા, એ વીસ હજાર મારે બાકી છે ને એમ તો હજી આલ્યા જ પગાર પગાર ના નહીં
પગાર ના.
એ નોકર હોભળ
હાલ્યા મને તો. હા
અલા રણજીતભાઈ,
છે, ત્રીસ હજાર રૂપિયા ભર્યા છે અને ફાઇલમાં દસ હજાર રૂપિયા બોલું છું મને.
હા હા
રિક્ષા જ મારા જ લઈ ગયો પેલો ફાઇનાન્સ વાળો.
લઈ ગયો.
તાણે
અને એ તો એ તો હવે ખાલી શેઠની નોકરી કરતા એ શેઠ તો બીજો છે,
તાર કે શેઠ પૂછું ને,
અને કે એ બધું વાળું કઈ ના ગયો.
તાર
એ બધું મારું કોઈ નાહી ગયો. એ તો
પણ તમે કે એ ખરા કે આવો માણસ છે કે
તાર કે શોરૂમ તો મારો છે ને,
મારા વીસ હજાર રૂપિયા લઈને નાહી ગયા છે તો આયા તી પાછા.
પણ શોરૂમ તો કે મારો છે ને સતુરભાઈ એમ કહેતો હતો ને
હા, એ ઓનો એ તો શેઠનો છે, બહાર ખાલી નોકરી કરતા એ
રણજીતભાઈ,
તને એ છે એમ કહેતા કે મારો શોરૂમ છે.
એ તો તાર છેતરી ગયા તો.
તે તને ખબર નહીં?
ના, મને ખબર જ નહીં ને.
બધી ખબર આયા ફૂટી ગયો હ.
શું કરશું રણજીતભાઈ તાને?
આમ શું કર્યા પાલ્યા આમ તો કના પાછા હો પેલા ભર્યા વગર તો છૂટકો નહીં.
હા,
આમ
હા તો આમ તો
તારે મારા તો ત્રીસ તો ગયા,
લોન વાળો તો ડેમો ડેમ તો ભરવા પડશે તો
હા તો નાખો
મારા તો રિક્ષા લઈ ગયા ને અમે કરવાના,
પૈસા રિક્ષા જઈ પૈસા ભરવા પડશે.
રિક્ષા જઈને પૈસા ગયા, બધું ગયું.
જાણ આમ હપ્તો વાળો તો છે તો સોળો છે.
અમુક કનું હોકવાનું? સત્રીય હારો હાથમાં આવ્યો હોત ને તો તો ભાઈ નાખો ને તાળા
હપ્તો વાળા શું કરશો?
હપ્તા વાળાને અમે શું કરવું પડે?
હપ્તો તો ભરવો જ પડશે કે જાણ એમાં તો ના ચાલે.
ડોક્યુમેન્ટ લઈ જશે કે તાણે અમે શું કરશું કે
આમ શું કરીએ છે? હપ્તો તો ભર્યા આગળ ચાલે એમ નહીં. ચતુરભાઈ હોગવા પડશે તાણ.
આપણામ ભરેલો તાર
અમે સત્રીય શું જળે છે અમે?
હોગો તો પડશે તાણ. જે દુનિયા પૈસો હોય છે
એમ ના ચડ.
ના ના, સત્રીય ભેગો થા ને એ કદાચ એને દશા ગંધાઈ જા.
એ નાઈ ગયા ઓસ્ટ્રેલિયા છે, ઓસ્ટ્રેલિયા બાપ છે.
ઓસ્ટ્રેલિયા હું ઓસ્ટ્રેલિયા મને બારો કરી નીકળે એ તો.
એનું કોઈ વસ્તુ પડી હોય?
હા, ઓય કશું મેલી નહીં ગયા,
હા, કશું મેલી નહીં.
અલે કાલા પેલું અલે ટ્રેક્ટર તું એ જતો રે, તાણે શું કરશું અમે?
કશું નહીં. દસ હજાર રૂપિયા નહીં આલે.
અમે એનું હા
જો તમારે રિક્ષા લાવવી હોય, હા તો આ જો પેલા હપ્તા ભૂલી જ જવાના, પેલા પૈસા ભૂલી જ જવાના, બરોબર?
એ ખવાઈ ગયા.
એ ખવાઈ ગયા.
હા
અને અમે નવી શેઠ હપ્તા ભરી, હા પૈસા ભરી અને રિક્ષા લાવી ગયો, પછી રેગ્યુલર તઈ હપ્તા ભરજો એના.
હા, એવું કરવું પડે એમ.
હા,
અને અમારા વીસ હજાર જ્યાં એનું શું થશે તાણ?
એ તો વીસ હજાર તમે એ તો ખાઈ જાય એના શેઠ.
એ તો પેલો સત્રીય ખાઈ ગયો
નવા શેરથી ભરવા પડશે.
તાણે.
હા, એ બધા નવા શેઠ છે આમ તો.
લે હડો અમે તાણે
રિક્ષા તો હાલશે કે?
હા, રિક્ષા ચાલશે એ તો તમે કહેજો
રિક્ષા તો પૈસા ભર્યો ને હપ્તા બાકી ભર્યા એટલે આલે, પેલો સતુરિયો ખાઈ ગયો
એટલે ફાઇનલ
અને
પૈસા.
તમે કહેજો ચાલશે.
હપ્તો ચાલુ રાખશે તો
હા, પેલા પૈસા જે સતુરિયા ભર્યા નહીં તાણે સતુરિયા તો દસ હજાર જ જમા કરાયા હતા.
એ વાત સાચી. તે પેલા ના તો ફોન કરો તઈ
હારું હેડો ને પછી કરશું ફોન.
એ રાતને ફોન કરી દીધા તઈ.
લે હટજો અમે.
હેડો તાણ
લે રણજીતભાઈ હેડો હેડો આવો હેડતા જ કજ.
હેડતા હેડો આમ તાણ બાબા બોલો.
હા, આમાં આપણો તો આ થયું બરોબર, પણ મિત્રોને કહીએ કે ભાઈ હરખો કોઈ શોરૂમ જોઈ અને જજો.
આપડે તો થયું જ કામ. હા,
આવા શત્રુભાઈના શોરૂમ, આવા શત્રુભાઈ જેવા કોઈ શોરૂમમાં હોય તો અહીંથી કોઈ સાધન લેતા નહીં, નકર દંડાઈ જાહો.
નહીં નકા આપડે જેમ તહે લૂંટાઈ ગયા ને એમ તો મિત્રો તો નહીં એ જોજો
હા, લૂંટાઈ ગયો ને હું તો. આવો શત્રુભાઈ જેવો કોઈ શોરૂમ હોકતા નહીં.
નહીં.